હેલો મિત્રો, આપણે આવી ગયા આપણા ખેતરમાં આજે એરંડા જોવા માટે. એરંડા વાવેલા જ છે આપણા. એરંડા તો બહુ સારા જ છે. વરસાદ બે ત્રણ દિવસથી ચાલુ હતો, હવે બંધ થયો છે, એટલે મેં કીધું આજ તો ખેતરમાં જઈએ, કેમ કેમ છે એરંડા જોઈએ. તો આ છે આપણા એરંડા. એરંડા વાવેલા છે આપણે. હું મોકળે ગાળે એરંડા વાયા છે, નજીક નથી વાયા, બહુ દૂર છે. મેં ટ્રેક્ટર ચલાવવું હોય તો ચાલી શકે એમ છે, એટલા માટે મોકળે ગાળે વાયા. હું આ બાજુ વરસાદથી બળી ગયા હતા એરંડા. જો આ બાજુ બળી ગયા હતા વરસાદથી, પાણી ભરાઈ ગયું હતું ખેતરમાં એટલે બળી ગયા હતા. એરંડા તો બહુ સારા છે. સામે આપણું ઘર છે, આપણે ખેતરમાં જ રહીએ છીએ. તો આજના બ્લોગમાં આટલું જ. વિડીયોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.